10 મે ના રોજ સુરત શહેરના કામરેજ ચાર રસ્તાની નજીકમાં ભયાનક અકસ્માત થયેલ છે. અવારનવાર આ રોડ ઉપર અકસ્માત થાય છે. ડિવાઈડર ઊંચા કરવા માટે ઘણી બધી રજૂઆત કરેલી છે, પણ કોઈ એક્શન લેતું નથી અને માણસોનો ભોગ બને છે. 18 વર્ષથી નીચેના છોકરાઓને બાઈક આપવું કેટલું યોગ્ય? બાઈક લઈને નીકળી જાય છે કે જેની પાસે લાયસન્સ નથી તે આવા અકસ્માત કરે છે તો તે કેટલું યોગ્ય છે? આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા રિપોર્ટર પ્રફુલભાઈ લોઢિયા સાથે સુરતથી.